મારું નામ કુણાલ શાહ છે, જે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી જન સ્વરાજ ગ્રુપ ચલાવી રહ્યા છીએ. જે અનુસંધાનમાં અમે જે કમલેશભાઈ કોટેચા ઉપર 2 દિવસ પહેલાં જે ખોટી ફરિયાદ બી ડિવિઝનમાં દાખલ કરવામાં આવી, તે અનુસંધાનમાં અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે અમે વેપારી મંડળ એસોસિએશન લોકો અમે અહીંયા આવેલા કે જે હાલમાં જે કમલેશભાઈ કોટેચા ઉપર જે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે કેસરિયા બાલમ પાસે જે પબ્લિક રોડ ઉપર આવી ગઈ હતી અને એ અનુસંધાનમાં કમલેશભાઈ કોટેચાને ત્યાં ફોન કરીને પબ્લિક દ્વારા બોલાવવામાં આવ્યો, જે પોલીસ સાથે ઘર્ષણ ના થાય તેના અનુસંધાનમાં કમલેશભાઈ કોટેચાએ ત્યાં જઈને મામલો થારે પાડ્યો અને પોલીસને એવું કહેવામાં આવ્યું કે મહાનગરપાલિકાના કોઈપણ એન્જિનિયર કોન્ટ્રાક્ટરને તમે બોલાવી લો અને એમની જે પણ માંગ છે તે અહીંયા પૂરી કરી દો. એ અનુસંધાનમાં એ પછી જે બી ડિવિઝને પાછળથી જે કમલેશભાઈ કોટેચા માથે જે ફરિયાદ દાખલ કરવામાં આવી એ ખોટી ફરિયાદ દાખલ થઈ છે. એ અનુસંધાનમાં અમે અત્યારે કલેક્ટર સાહેબને વેપારી મંડળ લોકો અમે રજૂઆત કરવા આવ્યા હતા કે જે અમે જન સ્વરાજ ગ્રુપ જે આ ખોટી ફરિયાદને અમે વખોડી કાઢી છીએ.